વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના રણું ગામમાં આવેલા શ્રી તુળજા ભવાની માના મંદિરમાં ભક્તોની ભીડ જામી હતી. આશરે નવસો વર્ષ જૂના આ મંદિરનું ઐતિહાસિક મહત્ત્વ કંઈક ખાસ છે. મંદિરના પરિસરમાં આવેલ સરોવરમાંથી માં તુળજા ભવાની પ્રગટ થયા હતા અને અહીં માતા સાક્ષાત બિરાજમાન છે. માં તુળજા ભવાનીના ભારતભરમાં બે જ મંદિર આવેલા છે, જે પૈકી એક મહારાષ્ટ્રના તુલજાપુરમાં આવેલું છે, તો બીજું ગુજરાતના વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના રણું ગામ ખાતે આવેલું છે. નવરાત્રિમાં મા નવદુર્ગાના વિશેષ સ્વરૂપોની પૂજા આરાધનાનું ખાસ મહત્ત્વ હોય છે. ગુજરાતમાં માતૃશક્તિની ઉપાસનાનો મહિમાઓ છે. વિશ્વભરમાં ગુજરાત એટલે ગરબાથી પણ ઓળખાય છે. વડોદરાના પાદરામાં આવેલા મા તુળજા ભવાનીના મંદિરનો મહિમા છે, જ્યાં નવરાત્રિને લઈને દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળે છે.
ॐ श्यामां पूर्णेन्दुवदना श्वेताम्बराधरां शिवां महामेघनिनादां तां निर्वाते दीपवत् स्थितां भुजाष्टकयुतां बाणां चापशूलगदाधरां खड्गं शङ्खं तथा चक्रं वरदा भयहारिणीम्। एवं रूपा तु तुरजां नमामि परमेश्वरीम्। क्षात्रब्रह्मतेजप्रकाशिन्यै तुरजायै नमः। तुरजायै नमः। तुरजायै नमः।
જય મા. માના સાનિધ્યમાં આસો નવરાત્રિ ઉજવાઈ રહી છે. આવતીકાલે ત્રીસ તારીખ અને માના સાનિધ્યમાં આઠમ નું ખૂબ મહત્ત્વ છે, એટલે માના સાનિધ્યમાં ઉજવાશે. સાથે સાથે આઠમનું મહત્ત્વમાં અહીંયા દર વર્ષે વર્ષોથી મેળો ભરાતો આવ્યો છે અને આ વર્ષે પણ એ જ રીતે ઉત્સાહભર્યો આજુબાજુના ગામ તથા આપણા વડોદરા વિસ્તાર બધા એ મેળાનો લાભ લેતા હોય છે. ભક્તોના શ્રેયાર્થે ચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું છે. એનો સમય સવારે દસ વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીનો છે. ત્યારબાદ છે તે રાત્રે અહીંયા ભવાઈનો કાર્યક્રમ થતો હોય છે. એ વર્ષો વર્ષની પ્રણાલિકા છે અને એ જ પ્રમાણે અહીંયા માના સાનિધ્યમાં ઉજવાય છે. આખી રાત આઠમના દિવસે મંદિર ખુલ્લું રહેવાનું છે. માઈ ભક્તોને મારી વિનંતી છે, સહેજ પણ કોઈ તકલીફ લીધા વગર આપણે દર્શન આખી રાત કરી શકીશું, એટલે એ સમય એ રીતે કરીને પોતાની અનુકૂળતા પ્રમાણે આવી શકે છે. જય મા.
ઘણા લોકોની તિથિને અનુસાર લોકો આજે આઠમ ઉજવી રહ્યા છે, તો એના માટે શું?
આ બે તિથિ ભેગી હોવાથી આ આઠમનું એક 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 દિવસ વધારે માએ આપણને, હું મારું મંતવ્ય એવું છે કે માએ આપણને એના એની સાથે રહેવા માટે એક દિવસ વધારે આપ્યો છે, તો આપણે એ દિવસનો આપણે તિથિ પ્રમાણે કે એના પ્રમાણે જોવા કરતાં પણ આપણને એક દિવસ મળ્યો છે એનો આપણે આનંદ લઈએ.